કૃષ્ણ, જય માં મોગલ. કેમ છો બધા? મજામાં છો ને? તો આજે ashadi bij છે અને rathayatra છે, તો તમને બધાને rathayatra અને અષાઢી બીજની બહુ બધી શુભકામના. અને અમારે જો અત્યારે દી આથમી ગયો છે અને અષાઢી બીજના દર્શન અમે કરી લીધા છે બીજના, અને તમને હું કરાવું જો. અમારે સવારનો વરસાદ ચાલુ હતો અને તમે જો નીચે વાદળા એટલા કાળા છે, પણ અમારે દર્શન થઈ ગયા અને બીજ માતા દેખાઈ ગયા. તમે બધાય જોઈ લ્યો, બીજના દર્શન કરી લ્યો જો તમારા ગામમાં ન દેખાણી હોય તો. અમારે આખો દિવસ નકર વરસાદ ચાલુ ને ચાલુ હતો, અત્યારે રહ્યો છે અને દેખાયા, દર્શન થઈ ગયા.